નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડૂતોને કમોસમી વરસાદને લઈ ખેતીના સોયાબીન અને ડાંગરના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ડભોઈના પાયમાલ થયેલા ખેડૂતોની વારે ડભોઈ કોંગ્રેસ સમિતિ આવી. છેલ્લા સપ્તાહથી સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર જ્યારે કમોસમી વરસાદ કહેર બની વરસી રહ્યો છે, ખેડૂતોને કમોસમી વરસાદને લઈ વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના મોટાભાગના ખેડૂતોએ ડાંગર અને સોયાબીન જેવા પાકોનું વાવેતર કર્યું હતું. બાગ ઉત્પાદન થઈ ગયું હતું. મોંમાં આવેલ કોળીઓ વરસાદને કારણે છીનવાઈ ગયો હોવાનો ખેડૂતો અનુભવ કરી રહ્યા છે. ત્યારે ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પ્રમુખ સુધીર બારોટ, અજય રાઠવા સહિત આગેવાનો દ્વારા ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનનું વળતર મળે તે માટે સેવા સદન ખાતે પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને પાક નુકસાની વળતર તેમજ નુકસાનીનો સર્વે કરવા માટે અને ખેડૂતોના દેવા માફ કરવા માટેની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ડભોઈ તાલુકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા અહીંયા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવા માટે આવ્યા છે કે જે અત્યારે હાલમાં વરસી રહેલો કમોસમી અને વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો પાયમાલ થયા છે, માટે એમને યોગ્ય વળતર, તદુપરાંત અહીં અહીંયા કોંગ્રેસ સમિતિ દ્વારા જે માગણી કરવામાં આવી છે કે તમામ ખેડૂતોનું દેવું માફ થાય, જેમ યુપીએ સરકારે બે હજાર નવમાં કર્યું હતું ઇઠ્યોતેર હજારનું અને ખેડૂતો પગભર બન્યા હતા, એવી અમે આ સરકારશ્રીને અપીલ કરીએ છીએ.